ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વેલુગામ નર્મદા નદી પટમાંથી ગેરકાયદેસર રેત ખનન ઝડપાયું હતું. 1.75 કરોડના મુદ્દામાલ, 7 ટ્રકો તેમજ બે હિટાચી મશીન સ્થળ ઉપરથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાંથી ખૂબ મોટા પાયે નર્મદાના પ્રવાહમાંથી તથા નર્મદા નદીના પટમાંથી ગેરકાયદેસર રીતે ખનન અથવા ઓવરલોડ પાણી નીતરતી રેતી વહન જવાબદાર ભૂસ્તર વિભાગ, પોલીસ, આરટીઓના મેળા પીપળામાં થાય છે. જવલ્લે જ જવાબદાર વિભાગના સેટિંગમાં નહીં આવતા લીઝ ધારકો પર છાપા મારવામાં આવે છે. ગતરોજ તાલુકાના વેલુગામ નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન ઝડપી 7 ટ્રક તેમજ બે હિટાચી મશીન ઝડપી ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ વેલુગામ નર્મદા નદીમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર રીતે રેત ખનન ચાલી રહ્યું હતું. જે બાતમી મુજબ ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આકસ્મિક છાપો મારતા ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હતું. આ બાબત ખાણ ખનીજના અધિકારીઓએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સ્થળ ઉપરથી 7 જેટલી ટ્રકો તેમજ બે હિટાચી મશીન, જે મુદ્દામાલની કુલ કિંમત આશરે 1.75 કરોડ રૂપિયા થાય છે, જે જપ્ત કરી વાહનો ઉમલ્લા પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે. આ બાબતની જાણ ઝઘડિયા મામલતદારને કરાતા મામલતદાર સ્થળ ઉપર આવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. હજુ સુધી આ ગેરકાયદેસર રેત ખનન કોણ કરતું હતું તે માહિતી મળી ન હતી, પરંતુ ખાણ ખનીજની આકસ્મિક ચેકિંગમાંથી ગેરકાયદેસર રીતે રેત ખનન કરતા રેત માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.